નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા ટ્રાફિક પોલીસ આવી એક્સનમાં. ભારદારી વાહન ચાલકો સાથે યોજી બેઠક. ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેનું સૂચન કરવામાં આવ્યું. વિશ્વામિત્રી નદીની સાફ સફાઈની કામગીરી ચાલતી હોવાથી આડેધડ જે દોડે છે ભારદારી માટી ભરેલા ડમ્પરો, અકસ્માતમાં જે રહેલો ભય છે. આજે જે સવારે ખિસકોલી સર્કલ પાસે ડમ્પર દ્વારા જે એક્સિડન્ટ થયું, ત્યારબાદ ટ્રાફિક પોલીસ દ્વારા વિશ્વામિત્રી નદીમાંથી માટી ઉલેચતા વાહનોને ખાસ નંબરો આપવામાં આવ્યા છે. તમામ ડમ્પર ચાલકોને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું સૂચન કરવામાં આવ્યું. આમ બારે ડમ્પરો એટલે કે ભારદારી વાહનોના કારણે રાહદારીઓને જે હાલાકીનો સામનો ભોગવવો પડે છે, ત્યારે ડીસીપી કક્ષાના અધિકારીઓ આવીને તમામ ડમ્પરો ચાલક સાથે મુલાકાત કરી અને તેમને ટ્રાફિક નિયમોનું અંગેનું સૂચન કરવામાં આવ્યું તેમજ કાયદાકીય માહિતી આપવામાં આવી. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.
તો આપને હું કહેવા માંગીશ કે જે પણ આપ ડ્રાઈવર રાખો એ ડ્રાઈવર, તમામ ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે કે કેમ હેવી વ્હીકલનું, એ આપ ચેક કરવાનું રહેશે. તમામ ડ્રાઈવરો એમણે જો રેતી ભરેલું વાહન હોય તો તમને ખ્યાલ જ હશે, એને સ્પ્રિંકલ કરીને માટી બીજા પાછળ આવતા વાહનોને ઉડે નહીં એ રીતે થોડી સ્પ્રિંકલ કરીને, ભીની કરીને ઉપર કપડું લગાડવાનું છે. આ બધા સામાન્ય નિયમો છે, કદાચ આપ પણ જાણતા જ હશો, પણ રિપીટ એટલા માટે કરીએ છીએ કે આપ એ મગજમાં ઉતારી લો કે જે ત્રણ મહિના આપણે આ પરવાનગી આપવામાં આવી છે વીએમસીની કામગીરી કરવા માટે, તો એ દરમિયાન આપના તરફથી એવું કોઈ ટ્રાફિકનું ઉલ્લંઘન ન થાય કે જેનાથી અમારે આપની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડે. દારી છે, આપનું વિઝનમાં પણ અમુક એંગલ બ્લાઇન્ડ સ્પોટ હોય ને, આપ જુઓ તો પણ એના જે વાહનના બ્લાઇન્ડ સ્પોટ છે એ એરિયામાં જો તમે મિરર યોગ્ય રીતે ના વાપરો કે જુઓ નહીં તો એ બ્લાઇન્ડ સ્પોટમાં જો કોઈ બીજું વાહન આવી જાય તો આપને ખ્યાલ આવતો નથી. એ તમામ ભારદારી વાહનમાં બ્લાઇન્ડ સ્પોટની વ્યાખ્યા છે જ કે કયો વિસ્તાર બ્લાઇન્ડ સ્પોટ ગણાય. તો કો ડ્રાઈવર રાખવાનું કારણ એ જ કે તમને પણ થોડું એલર્ટ કરે. ક્યાંય ટર્નિંગ ઉપર તમારે શોર્ટકટ નથી મારવાનો, શોર્ટ ટર્ન મારો તો જે સાઈડમાં વાહન હોય, નાનું વાહન હોય તો એને ઈજા પહોંચી શકે છે.
કો ડ્રાઈવર પણ બેસાડવાના છે. નિયત કરેલા સમયમાં જ, બાંધેલા કલાકો જ એમની પાસે ફરજ લેવાની છે, જેથી એ લોકો ફ્રેશ રહે, ઓવર ટાઈમ કરી અને થાકી જાય અને વાહનો ચલાવવામાં એમને તકલીફ પડે એવું ન થાય. આપનું વાહન જ્યારે લોડેડ હોય અથવા તો ભારદારી જ છે આપનું વાહન, તો આપણે કઈ લેનમાં ચાલવાનું છે એ આપણે ખ્યાલ હોવો જોઈએ. કઈ લેનમાં ચાલવાનું છે, કોઈ કહેશે મને? કઈ લેનમાં ચલાવવાનું છે આપણે વાહન?